હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે મારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses channel subscribe ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, શરૂઆત કરીએ જે દ્વિતીય વાર્ષિક પરીક્ષા આજે લેવાય સમાજશાસ્ત્ર પ્રશ્નપત્ર, તેમાં નંબર એક, સામાજિક તથ્યનો ખ્યાલ કોને આપ્યો છે? તો મિત્રો, એની પહેલાં ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ઈમેલ દુર્કીમાં આવશે. સામાજિક ભૂમિકા દરજ્જાનું કેવું પાસું છે? તો વર્તનલક્ષી. જ્ઞાતિ હિન્દુ સમાજની કઈ વ્યવસ્થામાંથી ઉતરી આવી છે? તો વર્ણ. બરાબર. કઈ વ્યવસ્થા દ્વારા સમાજમાં અનુકૂલન સંધાય છે? તો આર્થિક વ્યવસ્થા. માનવ વર્તન માટેનું ચાલક બળ કયું છે? તો ધ્યેય. કોના મતે આધુનિક સમયમાં આવેલું પરિવર્તન સૌથી ઝડપી છે? તો મુરે. પ્રત્યાયનના માધ્યમ તરીકે કોને ઓળખવામાં આવે છે? ટેલિવિઝન. માનવ સંબંધોની વિકસતી પ્રક્રિયાને શું કહે છે? સામાજિકરણ. સ્પેશિયલ મેરેજ એક્ટ કઈ સાલમાં ઘડાયો? તો ઓગણીસો ને ચોપનમાં. વિભક્ત કુટુંબમાં કુટુંબના નિર્ણયો કેવી રીતે લેવાય છે? તો સર્વસંમતિથી લેવાય છે. મિત્રો, વિભાગ બી, ભારતમાં સમાજશાસ્ત્ર સૌપ્રથમ કઈ યુનિવર્સિટીમાં શરૂ થયું? તો મુંબઈ યુનિવર્સિટી. પ્રાપ્ત દરજ્જાના બે ઉદાહરણ આપો. શિક્ષક, ડૉક્ટર વગેરે. સ્વ એટલે શું? પોતાના વ્યક્તિત્વ પ્રત્યેની સંભાવના. સંસ્કૃતિના પ્રકારો કેટલા? બે, ભૌતિક અને અભૌતિક. વિચારસરણી શેનો સમૂહ છે? વિચારો, માન્યતાઓનો ખ્યાલ આપનારો સમૂહ છે. વિભાગ સી, સમાજશાસ્ત્રની રજૂઆત કોણે અને ક્યારે અને કયા પુસ્તકમાં કરી? તો ઓગસ્ટ કોંત, જે પોતાની અઢારસો ને અડત્રીસમાં જે પોઝિટિવ ફિલોસોફી પોતાનું જે પુસ્તક છે એની અંદર કરે છે. પરિવર્તન સમાજનું અવિભાજ્ય લક્ષણ કઈ રીતે છે? તો સામાજિક સંબંધોમાં પરિવર્તન, મૂલ્યો અને માન્યતાઓ. બીજા મિત્રો પ્રશ્ન ખાસ કરીને લખેલા છે. તમારું પ્રશ્નપત્ર મોસ્ટ આઈએમપી અને આવનારી પરીક્ષાની અંદરમાં તમને ખૂબ જ ઉપયોગી થશે. બરાબર. તો ખાસ કરીને મિત્રો જોવાનું ભૂલતા નહીં. દરેક પ્રશ્નો વિભાગ ડીની અંદર સારા જે આપણે મૂકેલા હતા એ જ પૂછાયા હતા. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. બરાબર. જય હિન્દ, જય ભારત. અને જે આપણી આજની પરીક્ષા પૂરી થાય છે દ્વિતીય વાર્ષિક, બરાબર, એ માટે પણ તમને અભિનંદન છે. જય હિન્દ, જય ભારત.